આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો છે. એવામાં રક્ષાબંધનનો દિવસ આવે છે અને ડાલીબાઈ અને ભગત બાપા તેમના ઝૂંપડે હોય છે, તેમની મઢીએ હોય છે. ત્યારે ડાલીબાઈ રામદેવજી બાપાની પાસે આવે છે અને ડાલીબાઈ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા?
અરે વીરા, આજે તો રૂડો રક્ષાબંધનનો અવસર છે, તો લ્યો વીરા, હું તમને રાખડી બાંધું.
હા ડાલીબેન, આજ તો રક્ષાબંધનનો દિવસ છે, ભાઈ બહેનના હેતનો પવિત્ર પવિત્ર દિવસ છે, તો બેન તમે મને રાખડી બાંધો.
ડાલી બાંધે પીરને રાખડીને તમે જુગ જુગ જીવો મારા વીર રે, વીર તને ખમા તમારે.
હા બેન.
કાસા સૂતરનો બાંધો તાતણો ને રક્ષા કરશે મારા વીર રે, વીર તને ખમા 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 ખમા.
આવી રીતે ડાલીબાઈએ રામદેવજી બાપાને રાખડી બાંધી મોઢું મીઠું કરાયું અને રામદેવજી બાપા ડાલીબાઈને આજ શું કહેવા લાગ્યા?
હા ડાલીબેન, આજ તો રક્ષાબંધનનો દિવસ છે, તમે મને રાખડી બાંધી છે, તો હા ડાલીબેન, તમારે જે જોઈએ તે મારી પાસે માગી લ્યો આજ મારા બેન.
અરે વીરા, મારે તો શું જોવે વીરા, પણ હા મને એક વચન આપો કે તમે મને તમારાથી અળગી નહીં કરતા, ગમે ત્યાં તમે મને તમારી સાથે રાખજો.
હા બેન. હા ડાલીબેન, આપણે તો 7-7 વર્ષથી સાથે છીએ ડાલીબેન. હા ડાલીબેન, તમે ગામો ગામ જાઓ, ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી પાઓ અને અલખનો નાદ જગાવજો ડાલીબેન.
ભલે પ્રભુ.
હા ભગત બાપા, તમે પણ ગામો ગામ જાઓ, ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપજો અને અલખનો નાદ જગાવજો. લ્યો આ અક્ષય જોળી અને લ્યો આ લીલો નેજો, ગામો ગામ જાઓ અને માણસોને ઉપદેશ આપજો, ભૂખ્યાને ભોજન કરાવજો ભગત બાપા.
બહુ સારું પ્રભુ.
અરે ભગત બાપા, ચાલો તો આપણે પ્રભુનું નામ લેતા લેતા અલખનો નાદ જગાવતા જગાવતા જ્યાં ગરીબ માણસો હોય, જ્યાં દુકાળ પડ્યો હોય ત્યાં જઈ અને એ ગરીબ માણસોની સેવા કરીએ.
હા ડાલીબેન, હાલો આપણે જ્યાં દુષ્કાળ પડ્યો હોય ત્યાં જઈ અને ગરીબ માણસોની સેવા કરીએ.
ચાલો ભગત બાપા.
હાલો ડાલીબેન.
આવી રીતે રામદેવજી બાપાની આજ્ઞા લઈ ભગત બાપા અને ડાલીબાઈ ધર્મના પંથે.